મહાનગર ગંભીર બનતા સોસાયટીના રહીશોએ જાતે જ બમ્પર પર પટ્ટા મારવાની શરૂઆત કરી છે જેથી અકસ્માતનો ભય ઘટી શકે રહીશો હવે માંગ કરી રહ્યા છે કે માત્ર બમ્પર પર નહીં પરંતુ સમગ્ર રસ્તા પર પટ્ટા મારવામાં આવે જેથી વાહન ચાલકો યોગ્ય ગતિ મર્યાદામાં વાહન ચલાવે અને સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે સ્થાનિક રહેશોનું કહેવું છે કે કાર્ય તાત્કાલિક પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ આગામી સમયમાં વધુ આંદોલન કરવા મજબૂર રહેશે ભાઈ શાંતિવન સોસાયટી એકમાંથી બોલો આ અમારી સોસાયટીમાં નવસારી નગરપાલિકા મહાનગરપાલિકા એ રસ્તા બનાવ્યા છે એની અંદર અમે બંપ મુકાવેલા છે કારણ કે અત્યારે બધા વાહનો બધા જોરમાં જાય છે સોસાયટીમાંથી એટલે અમે બમ્પ મુકાવેલા છે અને જયારે કોન્ટ્રાક્ટરો રોડ બનાવવા માટે આવેલા હતા ત્યારે એ લોકો એવું કેતા હતા અને રસ્તા પર અમે સાઈડ પર પટ્ટા બી પાડશું અહિયાં અમે પમ્પર પર બી પટ્ટા પાડશું અને કમિશનર સાહેબ બી અહીંયા મુલાકાતે આવેલા હતા આપણા ચૌધરી સાહેબ એમની સાથે બી વાત થયેલી હતી એમણે બી બમ્બ મુકાવવાનો આદેશ કરેલો હતો અને સાઈડ પર જે પટા મુકાવાના હતા એ હજુ સુધી નથી પાંચ છ દિવસ થઈ ગયા રોડ બની ગયો છે અને અમારી પણ ધ્યાન રહી જાય છે છે કે અહીંયા તો ઘણા બોમ્બ ફૂડાવે છે બે ચાર જણ પડી બી ગયા છે એટલે આજે અમે અમારી સ્વૈચ્છિક થી આ ચૂનાથી અમે પટા મારેલા છે બમ્પ ની ઉપર અને અત્યારે સાડા દસ વાગ્યા થી રાતના પટા માર્યા અત્યારે અમે આ પટા મારી નવરા થયા છે તો અમારી એક નમ્ર અરજ છે મહાનગરપાલિકાને કે આ રસ્તા બની ગયા સોસાયટી એકમાં તો બોમ્બ પર પટ્ટા મારી જાય અને સાઇડ પર બી પટા મારવાની વાત થયેલી હતી તે પણ પટા મારી જાય